નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મગોડી મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર ખાતે નિવૃત્ત ગણિત શિક્ષકશ્રીઓનો સન્માન સમારોહ યોજાયો. ગાંધીનગર જિલ્લાના મગોડી ખાતે ધોરણ દસના ગણિત વિષયની ઉત્તરવહીનું મધ્યસ્થ મૂલ્યાંકન કાર્ય ચાલી રહ્યું છે. જિલ્લાના એકસો સાહીઠ ગણિત શિક્ષક ભાઈઓ બહેનો આ કામગીરીમાં જોડાયેલા છે. પીઆર ઠક્કર વિદ્યા વિહાર મગોડીના આચાર્ય શ્રી મનુભાઈ પ્રજાપતિની અભિપ્રેરક ઉપસ્થિતિમાં ચાલુ વર્ષે વયનિવૃત્ત થતા પાંચ સારસ્વત શ્રીઓને આજરોજ સન્માનિત કરવામાં આવ્યા. ગણિત વિષયના તજજ્ઞ પરીક્ષક મિત્રો, સમીક્ષકશ્રીઓ અને સંયોજકશ્રીઓ તરફથી અને સમૃદ્ધ શેષ જીવનની શુભેચ્છાઓ પાઠવી આપવામાં આવી હતી. નિવૃત્ત થતા શિક્ષકો સર્વે શ્રી અજયભાઈ વ્યાસ નારદીપુર, શ્રી રમેશભાઈ ચૌધરી માણેકપુર, શ્રી ચેતનભાઈ શાહ દેગામ, શ્રી દીપકભાઈ પરમાર કલોલ, શ્રી ગોવિંદભાઈ ગેલોત ડભોલા ને શ્રીફળ, સાકર, સ્મૃતિભેટ અર્પણ કરી શાલ ઓઢાડી અભિવાદિત પણ કરવામાં આવ્યા હતા. Reporter Jitendra Bhatia, R T V news, Modasa.